નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે ગોંડલ તાલુકાના ભોજપરા ગામમાં છીએ. તો ત્યાં ખેડૂતે મિત્રે આપણી અદામા કંપનીની દવા છાંટેલ છે તરબૂચ, જેનો આપણે અભિપ્રાય લઈએ. તો દાદા, શું નામ તમારું?
ઘેલાભાઈ જીવરાજભાઈ સોરઠિયા મારું નામ છે. ભોજપરા મારું ગામ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. અને મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ અડતાલીસ સાત તેતાલીસ. મેં ત્રણ દી પહેલાં આપણે તરબૂચ અદામા કંપનીનું એક લીટર દવા કપાસમાં સફેદ ગળો, બોલો પીળો ગળો અને કાળા ગળાની છાંટી, તો રિઝલ્ટ અત્યારે પંચાણું ટકા જેવું બતાવે છે અને બહુ સારું કામ કર્યું છે દવાએ.
બરાબર. આ જો ઉપરના પાનમાં કેવું લાગે?
હા, અને અને કુણપ, ઉપલા ડોકાની કુણપ પણ સારી આવી ગઈ છે, બતાવે છે.
પાન ગણ્યો, પાનમાં કોઈ પણ જાતની જીવાત જોવા મળતી નથી. તો પ્રમાણ છે તરબૂચનું ચાલીસ એમએલ અને ગળા લીલો લીલો ગળો અને કાળો ગળો બંનેમાં કંટ્રોલ આપશે. અને અદામા કંપનીનું લેવાનું ખરાઈ કરીને આ બોટલ છે એ પ્રમાણે બોટલ જોઈને દવા લેવાની. ઓકે, thank you, આભાર.